સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે આવેલ ચામુંડા માતાજીના ચૈત્રી પૂનમે દર્શન કરવાનું અનેરું મહત્વ છે. ચૈત્રી પૂનમે પગપાળા ચાલીને મા ચામુંડાના ધામ ચોટીલા જઈને ધજા ચડાવવાનું ભારે મહત્વ છે. ત્યારે ચૈત્રી પૂનમે ધજા ચડાવવા જતા પદયાત્રીઓ હાલ ઝાલાવાડના રસ્તા પરથી પસાર થતા નજરે પડી રહ્યા છે. ત્યારે પદયાત્રાળુઓને ચા, પાણી, નાસ્તો, જમવા, આરામ કરવા, દવાઓ, મોબાઈલ ચાર્જિંગ જેવી સહિતની સુવિધા ઠેર ઠેર સેવાભાવી લોકો દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા નિઃશુલ્ક પૂરી પાડવા માટે સેવા કેમ્પ શરૂ કરાયા છે. ત્યારે વિરમગામ લખતર સુરેન્દ્રનગર હાઈવે ઉપર છેલ્લા 2 દિવસથી ચોટીલા પગપાળા જતા પદયાત્રીઓનું ઘોડાપુર ઉમટ્યું છે. ગાંધીનગર, અમદાવાદ, સાણંદ, મહેસાણા, કડી, કલોલ, બહુચરાજી, માંડલ, વિરમગામ સહિતની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ચૈત્રી પૂનમને લઈને ચોટીલા પગપાળા જવા માટે માઈ ભક્તો નીકળ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રનો મુખ્ય પ્રવેશદ્વાર ગણાતું લખતર તાલુકાના વિઠ્ઠલગઢ, છારદ, ઓળખ, કડુ, ગેથળા હનુમાન મંદિર, લખતર, જાગાડાસર મેલડી મંદિર સહિતના અનેક સ્થળો ઉપર સેવા કેમ્પો ધમધમી ઉઠ્યા છે. ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતા દરરોજ મોટી સંખ્યામાં ચોટીલા જતા પદયાત્રીઓ આ સેવાનો લાભ લઈ રહ્યા છે. પદયાત્રીઓ આ સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી રહ્યા છે. ત્યારે હાલ ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે નાના બાળકોથી લઈ વૃદ્ધો પણ ધોમધખતા તાપમાં પગપાળા ચાલતા નજરે પડ્યા હતા. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.